પ્રકરણ અઢાર, અંતિમ પ્રયાસ. વિદ્યાર્થી મિત્રો, મહાભારત એ ઋષિ વેદવ્યાસે લખેલું મહાકાવ્ય છે, જેની ગણના સ્મૃતિ ગ્રંથોમાં કરવામાં આવે છે. મહાભારત ભારતીય સંસ્કૃતિની સૌથી પ્રસિદ્ધ કથા છે. આ ગ્રંથમાં અઢાર પર્વો છે. મહાભારતના ઉદ્યોગ પર્વમાં કુરુક્ષેત્રમાં થનાર યુદ્ધ પહેલાંની સ્થિતિનું વર્ણન આવે છે. ઉદ્યોગ પર્વમાં પાંડવો અને કૌરવોનું યુદ્ધ માટે સજ્જ થવું. ઉદ્યોગ પર્વ એ વેદવ્યાસ રચિત અને ગણેશ દ્વારા લિખિત મહાકાવ્ય મહાભારતનું પાંચમું પર્વ છે. ઉદ્યોગ પર્વ કુલ દસ ઉપવર્ગમાં વહેંચાયેલું છે. દસ પર્વમાં મળીને કુલ એકસો છન્નું અધ્યાય છે. ઉપપ્લવ્યમાં અજંપો હતો. આજનો સૂરજ જાણે અજંપો લઈને ઉગ્યો હતો. ગઈકાલે જ ધૃતરાષ્ટ્રનો સંદેશો લઈને આવેલો સંજય માત્ર યુદ્ધ ન કરવાની વાત જ કરી શક્યો. પાંડવોને એમનો ભાગ આપવાની કોઈ વાત એમાં ન હતી. કશું જ લીધા વિના યુદ્ધ ન કરવાની સુફિયાણી સલાહે યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા. સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસમાં હતો. પાંડવોના પક્ષે પણ યુદ્ધની તૈયારી થઈ ચૂકી હતી. એક ભયાનક યુદ્ધના મંડાણ થવાના હતા, પણ કૃષ્ણની આંખમાં યુદ્ધ પછીનું ચિત્ર હતું અને એ એમને વિહવળ કરવા પૂરતું હતું. બંને પક્ષે જે અસ્ત્ર અને શસ્ત્રનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનારો હશે. બંને પક્ષના યોદ્ધાઓ તો જાણે મૃત્યુને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે, પરંતુ તેમના બાળકો નિરાધાર થવાના અને વૃદ્ધોની સ્થિતિ બદતર થવાની. કોઈ કોઈને રડનારું પણ બાકી રહેવાનું. આ ઉપરાંત યુદ્ધના સમાજ પર પડનારા પ્રભાવ અંગે પણ શ્રી કૃષ્ણ ચિંતિત હતા. તે ઝડપથી યુધિષ્ઠિરના નિવાસ તરફ ગયા. પાંચે ભાઈઓ ત્યાં અગાઉથી આવેલા હતા. કૃષ્ણને આવતા જોઈ યુધિષ્ઠિર આગળ આવ્યા અને કહ્યું,
જનાર્દન, હવે તમે જ અમારું માર્ગદર્શન કરો. ગઈકાલે અમારા તાતશ્રી ધૃતરાષ્ટ્રનો સંદેશો આપે સાંભળ્યો. તેમની ઈચ્છા એવી છે કે અમને કશું જ ન મળે. અમે અન્યાયનો સ્વીકાર કરી લઈએ, પરંતુ યુદ્ધના માર્ગથી દૂર રહીએ.
ભીમથી ન રહેવાયું. તાત શ્રી ફક્ત દુર્યોધન અને કૌરવોને પોતાના પુત્રો ગણે છે. આપણે એમના માટે પારકા છીએ. તે આપણને સલાહ આપે છે, પણ દુર્યોધનને સમજાવવા તૈયાર નથી. અર્જુને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો.
હવે એમની સાથે વાતો કરવાનો અર્થ નથી. આપણે યુદ્ધ કરવામાં વિલંબ શા માટે કરીએ છીએ? દુર્યોધનને એના કુકર્મોની સજા કેમ કરતા નથી? કોના આદેશની પ્રતીક્ષા કરીએ છીએ?
સહદેવ પણ કંઈક કહેવા ઈચ્છતો હતો, પણ યુધિષ્ઠિરે અટકાવતા કહ્યું.
જુઓ, મને લાગે છે કે કેશવ રાતભર ઊંઘી શક્યા નથી. તેમની વાત પહેલાં સાંભળો.
કૃષ્ણએ આખરે મૌન તોડ્યું. ધર્મરાજ, તમારી વાત સાચી છે. યુદ્ધ પછીના પરિણામોની ચિંતા મને કોરી ખાય છે. કો જનઃ શપ્તઃ વૃણોતિ યુદ્ધમ. કોઈ શાપિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે. યુદ્ધ કરવું એ ક્યારેય સારું નથી. પરંતુ હું તમને અન્યાય સ્વીકાર કરવાની સલાહ નહીં આપું. કોઈ આતતાઈને સમાજમાં છૂટો મૂકવો એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે. ધૃતરાષ્ટ્ર દુર્યોધનને સમજાવવામાં નિષ્ફળ ગયા છે, પણ હજુ રાજસભામાં પિતામહ ભીષ્મ, કુલગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણ જેવા આદરણીયો છે. વિદુરજીને પણ સાચી વાત કરતા કોઈ અટકાવી નહીં શકે. આપણે કદાચ અડધા ભાગમાંથી બાંધછોડ કરવી પડે તો કરીને યુદ્ધ ટાળવા એક અંતિમ પ્રયાસ કરવો જોઈએ. અર્જુન કૃષ્ણની વાતથી થોડો શાંત થયો હતો.
દુર્યોધન હજુ માનતો નથી. સમજાવવા જનારનું અપમાન થવાની સંભાવના વધારે છે. એ સંજોગોમાં હવે વિષ્ટિકાર તરીકે જશે કોણ?
જો ધર્મરાજ સંમત હોય તો હું જવા તૈયાર છું. એક છેલ્લો પ્રયત્ન કરી લઈએ. કૃષ્ણ શાંત સ્વરે બોલ્યા. ભીમ બોલી ઉઠ્યો, નહીં નહીં કેશવ, તમારું અપમાન ન થવા દેવાય અને દુર્યોધનનો કોઈ ભરોસો નથી. કદાચ તમને કંઈ. મને કશું જ નહીં થાય અને મારા અપમાન છતાં યુદ્ધના વિનાશને રોકી શકાય તો તેનાથી માનવજાતનું કલ્યાણ છે. હું એ કડવો ઘૂંટડો ગળી જવા તૈયાર છું. કૃષ્ણ ભીમ અને અર્જુન બંને સામે જોઈને કહેતા હતા. યુધિષ્ઠિર ઊના નિશ્વાસ સાથે બોલ્યા,
માધવ, આપને વિષ્ટિકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું. પણ આ કામ આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી.
તો હું હમણાં જ પ્રસ્થાન કરું છું. કૃષ્ણ બહાર જવા લાગ્યા. આ બાજુ દ્રૌપદી કૃષ્ણનો માર્ગ રોકીને ઊભી રહી. કૃષ્ણ કરુણાભરી આંખે તેને જોઈ રહ્યા. એ કહેવા લાગી.
ભ્રાતા, તમે મારા ચીરહરણની વાત ભૂલી ગયા? હજુ મારા કેસ છૂટા છે એ તમને યાદ નથી? મારા હૈયામાં સળગતી આગ તમને દેખાતી નથી? ભરસભામાં મારા અપમાનની ઘટનાના ઘા દૂઝી રહ્યા છે એનો ખ્યાલ નથી?
કૃષ્ણનો અવાજ લથડ્યો, પણ તેઓ ઝડપથી સ્વસ્થ થયા. ધીમા અને મક્કમ અવાજે તે સમજાવવા લાગ્યા, પાંચાલી, એ સભામાં કેવળ તારું અપમાન નથી થયું, એ સમગ્ર નારી જાતિનું અપમાન હતું. દુર્યોધને અને દુશાસને વિશ્વની દરેક માતાની સામે ધૃષ્ટતા કરી છે. તું એમ માને છે કે આ ઘટનાની આગ કેવળ તને દજાડે છે? અમારા હૈયામાં એ અગનસગડી સળગતી નહીં હોય? દ્રૌપદી આંસુ ભરી આંખે કૃષ્ણ સામે જોઈ રહી.
તેના મૌનના સાગરને ખળભળાવતો કૃષ્ણનો અવાજ જરા ઊંચો થયો.
કૃષ્ણા, આ બધું જ સાચું છે અને આતતાઈઓને દંડ આપવો એટલું જ જરૂરી છે.
પણ વિચાર કર, તારા કે મારા અપમાન કરતા માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. આ યુદ્ધ એટલું ભયાનક હશે કે તેમાં આપણી સંસ્કૃતિના ઘણા અંશો ભસ્મ થઈ જશે. અહીં વેરણ છેરણ પડેલા માનવ દેહોની ઉજાણી ગીધડા અને કૂતરા કરતા હશે અને યુદ્ધ પછીની ભયાનક શાંતિ આપણે જીરવી નહીં શકીએ. પાંચાલી, તારા અપમાનનો બદલો સર્વનાશ કરીને લેવાનો? તું કે હું માનવજાત કરતા મોટા થઈ ગયા? શું ઇતિહાસ આપણને સર્વનાશ માટે દોષિત નહીં ગણે? અને દુર્યોધન નહીં જ માને તો સર્વનાશની જવાબદારી તેની થશે, આપણી નહીં. દ્રૌપદી કૃષ્ણના ખભે માથું ઢાળી રડી પડ્યા. કૃષ્ણ એમના માથે હાથ મૂકીને બોલ્યા, આ સમય ઢીલા થવાનો નથી. આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે. હસ્તિનાપુરમાં કૃષ્ણના આગમનના સમાચાર વાયુ વેગે પ્રસરી ગયા હતા. દુર્યોધને પણ કુટિલ ચાલ ચાલતા કૃષ્ણને પોતાના પક્ષે લેવા તૈયારીઓ આરંભી દીધી હતી. તેમના સ્વાગતની પૂરી તૈયારીઓ હતી, પણ કૃષ્ણ આ ન સમજી શકે તેમ તો ન હતું. તેઓ સીધા જ રાજસભામાં ગયા. ત્યાં જ ભીષ્મ પિતામહ સહિત તમામ લોકો પોતાના સ્થાને ઊભા થઈ ગયા. ધૃતરાષ્ટ્ર પણ સિંહાસન પરથી ઊભા થતા લથડી પડ્યા. સૌના અભિવાદન અને ખબરંતર પૂછ્યા બાદ શ્રીકૃષ્ણએ કહ્યું, મહારાજ, હું યુધિષ્ઠિરના સંદેશવાહક તરીકે આવ્યો છું. આપ જાણો છો કે બંને પક્ષો યુદ્ધની તૈયારીમાં લાગ્યા છે. જો યુદ્ધ થશે તો હજારો વિધવાઓના નિશ્વાસની આગ આપણે નહીં ઠારી શકીએ. અનાથ થયેલા લાખો બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે. ભારત વર્ષના મહારથીઓ નહીં રહે તો બાકી રહેલા નબળા હાથ પ્રજાનું રક્ષણ કરી શકશે ખરા? એ બધા કરતા યુદ્ધ ન થાય તે માનવ માત્રના હિતમાં છે. આપ પાંડવોને એમનું રાજ અને સન્માન આપી યુદ્ધ અટકાવવાનું શ્રેય લઈ શકો છો. કૃષ્ણની વાતની ધારી અસર થઈ. ભીષ્મ પિતામહે બુલંદ અવાજે તેનું સમર્થન કર્યું. ધૃતરાષ્ટ્ર દુર્યોધનની જીદ સામે લાચાર હોવાથી નતમસ્તક બેસી રહ્યા. એમનાથી કોઈ વચન ન અપાઈ જાય તે માટે દુર્યોધન ઝડપથી આગળ આવીને કહેવા લાગ્યો,
વાસુદેવ, તમે પણ અન્યાયની વાત કરો છો. આ ભૂમિ મેં જીતેલી છે.
દુશાસન, દુર્મુખ અને કર્ણ અટ્ટહાસ્ય કરી પાંડવો ભીખમાં રાજ્ય માંગે છે એમ કહેવા લાગ્યા. આમ છતાં કૃષ્ણ યુદ્ધ અટકાવવા પ્રયત્નશીલ હતા. તેમણે પ્રસ્તાવ મૂક્યો, મહારાજ, ભારત ભૂમિને રક્તરંજિત થતી બચાવવા હું તમને વિનંતી કરું છું.
હું પાંડવોને બાંધછોડ કરવા સમજાવી શકું છું, જો તેમને રાજ્યમાંથી છેવટે પાંચ નગર આપવાની તમે આજ્ઞા આપો. ધૃતરાષ્ટ્રના ચહેરા ઉપર પ્રસન્નતા જોવા મળી. ભીષ્મ પિતામહ પણ ધૃતરાષ્ટ્ર આ પ્રસ્તાવને જલ્દી સ્વીકારે તેમ ઈચ્છતા હતા, પરંતુ દુર્યોધનને આ વાત આગળ વધે તેમાં રસ ન હતો. તે ઘાંટો પાડીને કૃષ્ણને કહેવા લાગ્યો.
તમે આ કાયરોના સંદેશવાહક બન્યા. તેમને પાંચ ગામ તો શું, તસુ ભાર જમીન મળવાની નથી.
કૃષ્ણના ધીર ગંભીર શબ્દો બહાર આવવા લાગ્યા. દુર્યોધન, તારી આ મૂર્ખતા ફક્ત તારા કુળ માટે ઘાતક બનવાની હોત તો મને વિષ્ટિ માટે આવવાનો વિચાર જ ન આવ્યો હોત, પણ હું ભારત વર્ષના ભવિષ્યની ચિંતા લઈને આવ્યો છું. એટલે જ મહારાજ ધૃતરાષ્ટ્ર અને પિતામહ ભીષ્મને આ દારૂણતા અટકાવવા વિનંતી કરું છું.
તમારે મારી સાથે વાત કરવી પડશે અને એ ભિક્ષુકોને હું કશું આપવા માંગતો નથી.
દુર્યોધને પૂરી ધૃષ્ટતા સાથે કહ્યું, મહારાજ ધૃતરાષ્ટ્ર, મારે કોઈ અવિવેકીની વાત સાંભળવાની નથી. મારે તો આપનો ઉત્તર જોઈએ. કૃષ્ણે સભાની સામે જોતા કહ્યું. પરંતુ ધૃતરાષ્ટ્ર નીચા માથે મૌન રાખીને જ બેઠા. અચાનક દુર્યોધન કૃષ્ણ તરફ ધસી ગયો.
તારી આ હિંમત, મને અવિવેકી કહ્યો?
એની સાથે કર્ણ અને દુશાસન ઊભા થયા, પણ આ દરેકને રોકવા કૃષ્ણની દ્રષ્ટિ પૂરતી હતી. ભીષ્મ પિતામહ અને વિદુરે દુર્યોધનની આ ધૃષ્ટતા અંગે નારાજગી વ્યક્ત કરી. તેને ધમકાવ્યો પણ ખરો. એ પાછો ચૂપચાપ પોતાની જગ્યા ઉપર બેસી ગયો.
મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન આજે ઓળંગી ગયો છે. વિવેક ભ્રષ્ટાણામ ભવતી સતમુખમ વિનિપાતઃ. વિવેક ચૂકે તેનું અધઃપતન નક્કી જ છે. વાસુદેવે કહ્યું તેમ કુળને બચાવવા જરૂર પડે દુર્યોધનનો ત્યાગ કરો.
દુર્યોધન તીખી નજરે વિદુર સામે જોઈ રહ્યો. મહારાજ, આવનારા મહાવિનાશને રોકવાના છેલ્લા પ્રયત્ન રૂપે હું આવ્યો હતો. મને લાગે છે કે હવે આ યુદ્ધ રોકવું અસંભવ છે અને તમારા કુળનો વિનાશ રોકવો એટલો જ મુશ્કેલ છે. દુર્યોધન સામેની તમારી વિવશતા દેખાઈ આવે છે. હવે અહીં ઊભા રહેવામાં સાર નથી એમ મને લાગે છે. કૃષ્ણ મક્કમ પગલે કુરુસભા છોડીને ચાલવા લાગ્યા.